કપડવંજના નાની ઝેરમાં કોન્ટ્રાક્ટરની આત્મહત્યાનો મામલો. મૃતકના ભાઈએ ફરિયાદ નોંધાવતા સુસાઇડ નોટના આધારે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો સહિત છ સામે આત્મહત્યા માટે મજબૂર કરવાનો નોંધાયો ગુનો. માર્ગ અને મકાનના દીપક ગુપ્તા અને નાયબ કાર્યપાલક ઇજનેર જીગર કડિયા તેમજ કોન્ટ્રાક્ટરો મનહરભાઈ પટેલ, હિતેશભાઈ સુથાર, દીપકભાઈ ગાંધી અને એલજી ચૌધરી સામે નોંધાઈ ફરિયાદ. મહીસાગરના રોડ કોન્ટ્રાક્ટર કનુભાઈ પટેલે રૂપિયા ચાર પોઈન્ટ બોતેર કરોડ ઉપરાંતની બાકીની બિલની રકમ ન ચૂકવાતા ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી. સુસાઇડ નોટમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના નામ જણાવી તેમના દ્વારા આત્મહત્યા માટે મજબૂર કરાયા હોવાનો કરાયો હતો ઉલ્લેખ. અલ્તાફ શેખ, ORIQA NEWS, Kapadvanj.
તારીખ પંદર છ ચોવીસના રોજ કનુભાઈ સોમાભાઈ પટેલ, જે થાંભા ગામના રહેવાસી હતા અને સંતરામપુર તાલુકાના, એમની લાશ આંબાના ઝાડ ઉપર લટકેલી મળેલી. આત્મહત્યાનો કેસ હતો. એમના ખિસ્સામાંથી એમની ચિઠ્ઠી મળેલી, જેમણે એમાં પોતાના આત્મહત્યાનું કારણ પણ લખેલું હતું. એની જાહેરાત એમના ભાઈ વિનોદભાઈ સોમાભાઈ પટેલે આપેલી અને એ બાબતે અમોત અનનેચરલ ડેથ આઠ ઓબ્લિક ચોવીસે કપડવંજ રૂરલ પોલીસમાં દાખલ થયેલી. એની તપાસ ચાલુ હતી. એ દરમિયાન ગઈકાલ તારીખ ઓગણીસ છ ચોવીસના રોજ એમના ભાઈ વિનોદભાઈ સોમાભાઈ પટેલે કપડવંજ રૂરલ પોલીસમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. આરોપીઓ તરીકે જીગર કડિયા સાહેબ, ડેપ્યુટી એન્જિનિયર જે છે, દીપક ગુપ્તા જે સેક્શન ઓફિસર છે તથા સંતરામપુરના શ્રી રામ બિલ્ડર્સ છે એના ભાગીદારો, જેમના નામ છે મનોહરભાઈ પટેલ, હિતેશભાઈ સુતાર, દીપકભાઈ ગાંધી, જે તમામ લુણાવાડાના રહેવાસી છે અને જીએલ એલજી ચૌધરી અમદાવાદના છે, એમના વિરુદ્ધ ગુનો દાખલ કરેલ. એમના લખાણ મુજબ ફરિયાદ દાખલ કરી લેવામાં આવેલ છે અને આઈપીસી કલમ ત્રણસો છ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરેલ છે, જેની તપાસ અમને સોંપતા અમે સંભાળી લીધેલ છે અને તપાસ ચાલુ છે. તમામ બાબતોના પુરાવા મેળવવામાં આવશે અને તમામ માહિતી એકઠી થઈ હતી, યોગ્ય પુરાવા મળેથી આરોપીને અટક કરવાની તજવીજ કરવામાં આવશે. હાલ તપાસ ચાલુમાં છે.